નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકા પંચાયત કચેરી ખાતે આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓને કામગીરી વિશે સમજ આપવા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. 2047માં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા કેન્દ્ર સરકાર દ્વારા અમલી બનાવેલ યોજનાઓ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે ગ્રામીણ વિસ્તારોમાં કર્મયોગીઓને જવાબદારી સોંપવામાં આવી છે. તેઓની કામગીરી સંદર્ભે તાલુકા પંચાયત કચેરી ખાતે એક દિવસીય કાર્યક્રમમાં વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તાલુકાના શિક્ષણ, આરોગ્ય, સીડીપીઓ વગેરેને કર્મયોગીની જવાબદારીમાં આવતી કામગીરી વિશે સમજ આપવામાં આવી હતી. તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયેલ બેઠક વિશે ઉપસ્થિત અધિકારી દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત જોડાયેલા છે. ભારત સરકારના ટ્રાઇબલ અફેર, આદિજાતિ વિકાસ વિભાગ જે છે, આદિજાતિ વિકાસ વિભાગ માટેનું આ એક અભિયાન છે, આદિ કર્મયોગી અભિયાન. એ અભિયાન અંતર્ગત એવું છે કે આપણે એક વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાનું છે. આપણે જે 1947 પછી હવે 2047 આવશે, તો 100 વર્ષમાં જે આપણા એવું કહેવામાં આવે છે કે ઘણા અંતરિયાળ વિસ્તારના લોકોને લાભ નથી મળ્યો, એ લાભ મળે એટલા માટેનું એ પ્રી પ્લાનિંગ છે. આ પ્રોસેસ એવું નથી કે એક દિવસમાં પૂરી થાય કે એક મહિનામાં પૂરી થાય, એક લાંબી પ્રોસેસ છે. એટલે આપણે જે ટ્રેનિંગ નથી, આ પ્રોસેસ લેબ છે. અને આ પ્રોસેસ અંતર્ગત આપણા ઘણી બધી સેવાઓ, જેમ કે સીડીએસ છે, ચાઇલ્ડ ડેવલપમેન્ટ છે, શિક્ષણ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે અને આદિજાતિ વિકાસ વિભાગ છે, અને બધા જે સંકલિત આપણે ગ્રામ વિકાસ બધા છે, તાલુકા પંચાયત, મામલતદાર, બધી કચેરીને એક સંકલન કરીને એક આ આદિ કર્મયોગી અભિયાન ચલાવવાના છે. વિલેજ માસ્ટરને ગાઈડ આપવામાં આવશે કે આ રીતની પ્રોસિજર કરવામાં આવે છે. અને એક ગામડું હોય છે, આ એક ગામડાનો આપણે કઈ રીતે વિકાસ કરી શકીએ, આદર્શ ગામ, એક આદર્શ ગામમાં કઈ કઈ સુવિધા હોવી જોઈએ એનો એક રિવ્યૂ કરવાનો હોય કે ભાઈ, આદર્શ ગામ છે તો આટલી આ 10 સુવિધાઓ છે, મળી રહી છે બધા ઘરો સુધી. તો એક રિવ્યૂ કરવા માટેનો હોય છે કે આ ગામ સુધી આ વિલેજ માસ્ટર ટ્રેનર જશે અને ગામમાં સુવિધાઓ છે એ માટે ચેક કરશે અને એક સર્વે કરશે. એ સર્વે જિલ્લા કક્ષાએ
માનવ સેવા સંઘ અને ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા દ્વારા આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે રાજ્ય કક્ષાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ઉમરગામ તાલુકાના ભિલાડ સ્વામિનારાયણ સ્કૂલમાં નમો કે નામ રક્તદાન અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં 1 લાખ યુનિટ રક્તદાનના સંકલ્પ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજથી સેવા પખવાડિયાનો પ્રારંભ કરાયો છે. તે અંતર્ગત શરૂઆત રક્તદાન શિબિરથી કરવામાં આવી હતી. શિક્ષકો તથા સેવાભાવી સભ્યોએ રક્તદાન શિબિરને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. રક્તદાન શિબિરમાં મુખ્યત્વે યુવા દાતાઓની સંખ્યા નોંધપાત્ર જોવા મળી હતી. કાર્યક્રમ સંદર્ભે પંકજભાઈ દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.
નમો કે નામ રક્તદાન, માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે આખા રાજ્યમાં મહારક્તદાનનું આયોજન માનવ સેવા સંઘ અને ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચા દ્વારા કરવામાં આવેલ છે. આખા રાજ્ય લેવલે 1 લાખ જેટલા રક્તનું એકત્ર કરવાનું કામ ચાલી રહ્યું છે. 42,000 જેટલા રક્તની એક ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં રેકોર્ડ કરવામાં આવેલો છે. તે રેકોર્ડ તોડવા માટે સંયુક્ત મોરચો અને મદદગાર પરિવાર આ માટે આખા રાજ્ય લેવલે એક ઝુંબેશ ચલાવી રહ્યું છે, જેની આજે અમે ભિલાડ ખાતે સ્વામિનારાયણ ગુરુકુલ, ભિલાડ સ્વામિનારાયણ હાઈસ્કૂલ ખાતે આ આયોજન કરી રહ્યા છે, જેમાં માન્ય ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકરના વરદ હસ્તે આનું ઉદ્ઘાટન કરેલ છે.
વાપીમાં લવ ટ્રાયેંગલમાં યુવકની હત્યા, પ્રેમિકા સાથે મળી પ્રેમીએ યુવકની ચપ્પુ વડે હત્યા કરી. વાપી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકની લાશનો કબજો મેળવ્યો હતો. ઘટનાની જાણ થતાં એલસીબી અને એસઓજી જિલ્લા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળની આજુબાજુમાં રહેતા લોકો અને સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી વાપી ટાઉન પોલીસની ટીમે ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ હાથ ધર્યો છે. આ ઘટના મામલે ઇન્ચાર્જ એસપી એકે વર્માએ જણાવ્યું કે આજે સવારે 9:15 વાગ્યાની આસપાસ વાપી રેલવે સ્ટેશન નજીક એક યુવક અને યુવતી બંને વાતો કરી રહ્યા હતા, જે દરમિયાન બંનેમાંથી કોઈએ ફોન કરીને આ યુવતીના એક ઓળખીતાને બોલાવ્યો હતો. જે બાદ કોઈ કારણસર તે બંને વચ્ચે બોલાચાલી થતાં યુવતી પાસે જે વ્યક્તિ ઊભો હતો તે વ્યક્તિએ છરી લઈને જે નવો વ્યક્તિ મળવા આવ્યો હતો તેને મારવાનો પ્રયાસ કર્યો હતો. જે દરમિયાન આ નવા આવેલા વ્યક્તિએ તેની પાસેથી છરી લઈ લીધી હતી અને યુવતી પાસે જે વ્યક્તિ ઊભો હતો તેના પર હુમલો કરી દીધો હતો, જેથી તેનું મોત થયું છે. તેમજ યુવતીને પણ ઈજા પહોંચી છે. હાલમાં યુવતી બેભાન હાલતમાં છે, જ્યારે યુવક પર હુમલો કરનાર વ્યક્તિ ફરાર થઈ ગયો છે, જેને પકડવાની તજવીજ હાલ ચાલુ છે. અમદાવાદ મુંબઈ હાઈવે પર ટેમ્પો મંદિર પરિસરમાં દિવાલ તોડી ઘૂસ્યો. વાપી નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર એક ટેમ્પો ચાલકે બેફામ ટેમ્પો હંકારતા બેકાબુ બનેલો ટેમ્પો હાઈવે પર આવેલા એક મંદિરમાં ઘૂસી ગયો હતો. વાપીના બલીઠા હાઈવે પર આવેલા બ્રહ્મદેવ મંદિરમાં ટેમ્પો ઘૂસી જતા આસપાસ વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. ધડાકાભેર ટેમ્પો સૌપ્રથમ મંદિરની રેલિંગ સાથે અથડાઈ રેલિંગ તોડી અને ત્યારબાદ દિવાલ તોડી અને ટેમ્પો મંદિરમાં ઘૂસ્યો હતો. જો કે મંદિરમાં મૂર્તિ સુધી પહોંચે તે પહેલા જ ટેમ્પો થંભી ગયો હતો. આ ઘટનામાં ટેમ્પો ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ઈજાગ્રસ્ત ટેમ્પો ચાલકને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આમ ધડાકા સાથે ટેમ્પો અથડાવવાની આ ઘટનાને કારણે મંદિરમાં દિવાલ અને રેલિંગ સાથે છતને પણ મોટું નુકસાન થયું હતું. દાદરા નગર હવેલી કોંગ્રેસ દ્વારા સ્થાનિક ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ પક્ષના સંગઠનને મજબૂત બનાવવા અને ઉમેદવારોની પસંદગી માટે એક સંકલન સમિતિની રચના કરવામાં આવી હતી. એઆઈસીસી પ્રભારી માણિકરાવ ઠાકરે અને એઆઈસીસી પ્રભારી સચિવ ડોક્ટર અંજલિ નિંબાલકરના માર્ગદર્શન હેઠળ દાદરા અને નગર હવેલી પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ પક્ષના સંગઠનને મજબૂત બનાવવા સ્થાનિક ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ઉમેદવારોની પસંદગી માટે એક સંકલન સમિતિની રચના કરવામાં આવી છે. ઉમેદવાર પસંદગી માટે સંકલન સમિતિની યાદી: કેતન પટેલ, રમણ કાકવા, રાજેન્દ્ર પટેલ, નાના સાહેબ શિંદે, મહેશ ધોડી, અમોલ મેશ્રામ, અજીત મહાલા, સાદિક શેખ, દિગેશ જોશી, પૂજા કુવારા, દીપક દેસાઈ, સુરેશ રાડિયા, હારૂન સુમરા, અવિનાશ ગોરાટ, પ્રમુખ પ્રભુ ટોકિયાનો સમાવેશ કરવામાં આવ્યો છે.
आज के बैठक में हमारे दादरा नगर हवेली प्रदेश कांग्रेस कमेटी के हमारे सभी वरिष्ठ कांग्रेस के साथी और हमारे बीच में ऑल इंडिया कांग्रेस कमेटी से माइनॉरिटी विभाग के दादरा नगर हवेली के हमारे सेक्रेटरी मिस्टर इलाविया जी। ये अभी ऑल इंडिया कांग्रेस कमेटी के दिशा निर्देश में और हमारे प्रभारी इंचार्ज के दिशा निर्देश में जो भी आदेश है, ये करीब 15-20 दिन का लगातार हमारा कैंपेनिंग चलेगा। जो ऑल इंडिया लेवल पर जितना जो चल रहा है पूरे देश में, अलग अलग राज्यों में, वही पैटर्न पे हम लोग यहाँ भी कार्य करेंगे। हम सिर्फ चुनाव लड़ने की बात नहीं कर रहे हैं। दादरा नगर हवेली में वर्तमान समय में जो जनप्रतिनिधियों का भाजपा के कार्यकाल में भाजपा सरकार ने जो अस्तित्व खत्म किया है, दादरा नगर हवेली कांग्रेस पार्टी ने बहुत स्टैंड बहुत क्लियर है कि हम लोग ऐसे प्रत्याशियों को इस मैदान में उतारेंगे, सबसे पहले कि जो समाज और कांग्रेस पार्टी के प्रति लॉयल हो, जो कांग्रेस पार्टी की जो विचारधारा के साथ में हो, जनता के हक अधिकारों के लिए संघर्ष कर सके, जहाँ गलत तो गलत है, सही को सही है, शासन प्रशासन की जो सही नीतियाँ है उसका welcome करें और जो गलत नीतियाँ हैं और ज़बरदस्ती जनता के ऊपर और यहाँ के प्रदेश लोगों को थोपने की बात करेंगे तो उनके सामने आंख में आंख मिलाकर बात करने वाले प्रत्याशियों को चयन के लिए जो हमने हमारे 14-15 लोगों की जो टीम कमेटी बनाई है, वो सारी चीज़ें जांच तपास के बाद हम उसको मौका देंगे। नहीं, ऐसा ऑलरेडी मैंने पूर्व चुनाव में भी समय हुआ था, उस समय भी हमने बात रखी थी और हमारे पास अभी ही इलेक्शन कमीशन का पूरा ये आया हुआ है। इसमें जो नया जो संशोधन जो भी कुछ करना है, इस सारी जो इसको लेकर अभी ऑलरेडी हमारी जो मेन टीम है यहाँ पर वो आ ही चुकी है और अलग अलग पंचायत में किस बूथ में कहाँ पर किस पंचायत में किस वार्ड में कहाँ क्या त्रुटियाँ हैं उसका भी फाइंड आउट करेंगे और जहाँ जहाँ ऐसी चीज़ सामने आएगी बिल्कुल 25 तारीख तक उसको लेकर हम लोग इलेक्शन कमीशन सामने बात रखेंगे।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.